કાશ્મીરનાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને આજે બોડેલીના વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. તાજેતરમાં કાશ્મીરનાં પહેલગામ ખાતે પાકિસ્તાની પ્રેરિત આતંકવાદીઓએ હુમલો કરીને 27 નિર્દોષ પ્રવાસીઓની હત્યા કરી હતી, જેને લઈને દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે દેશભરમાં સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પહેલગામ હુમલાના વિરોધમાં ગઈકાલે બોડેલીના હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના અગ્રણી દ્વારા આપવામાં આવેલી બોડેલી બંધની અપીલને વેપારીઓએ આવકારી. આજે વેપારીઓએ બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના બજારો સંપૂર્ણપણે બંધ રાખી બોડેલી બંધને સમર્થન આપ્યું હતું. પહેલગામ હુમલામાં આતંકવાદીઓ દ્વારા 27 નિર્દોષ નાગરિકોની નિર્મમ હત્યા કરી નાખતા દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ આતંકવાદીઓને ધરમૂળથી ખતમ કરવા માટે લોકો માંગ કરી રહ્યા છે. હાલ તો દેશભરમાં લોકો આતંકવાદ કાયમ માટે નાબૂદ થાય તેવી માંગણી સરકાર પાસે કરી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં સરકાર કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું.
કાશ્મીરની અંદર જે આતંકવાદી ઘટના બની અને એની અંદર 28 જેટલા લોકો સ્વર્ગસ્થ થયા, એવા પવિત્ર તમામ આત્માને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સાથે સાથે આજે બોડેલી શહેર સમગ્ર જડબે સલાક કાલે કોલ આપવામાં આવ્યો હતો, તમામ આગેવાનો દ્વારા આજે જડબે સલાક એ બંધ રહ્યું છે. આ બાબતે અમે ભારત સરકારને પણ વિનંતી કરવા માંગીએ છીએ કે હવે પાકિસ્તાનનો ભૂક્કો બોલાવવાનો સમય આવી ગયો છે. હવે ના પાણી બંધ કરવું જોઈએ કે એ બધી બાબતો તો ડિપ્લોમેસી રહી, પરંતુ અત્યારે જે લોકોની અંદર એક આક્રોશ છે કે આજે ખભે ખભો મિલાવી અને આજે ભારત સરકાર સાથે તમામ ભારત દેશનો નાગરિક ઊભા રહ્યા છે. એવા સંજોગોની અંદર માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય ગૃહમંત્રી શ્રીને વિનંતી છે કે આ પાકિસ્તાનનો ભૂકો બોલાવી અને આતંકવાદી ને પૂરા નાબૂદ કરી દેવા જોઈએ. આ કાશ્મીરનો જે મુદ્દો છે ખૂબ સળગતો છે. અસંખ્ય વાર લોકોએ મરવાનો વારો આવ્યો છે, અસંખ્ય વાર લોકોને મારી નાખ્યા છે. એવા સંજોગો આપણા સૈનિકો શહીદ થયા છે, આપણા કેટલા સિવિલિયન શહીદો થયા છે. આવી ઘણી ઘટનાઓથી દેશ દાઝી રહ્યો છે. તો આ તબક્કે અમારી એક જ માંગણી છે સરકાર પાસે કે આ પાકિસ્તાનનો ભૂકો બોલાવી અને તમામ બીજા દેશોને પણ દાખલારૂપ બનાવવા માટે અમારી વિનંતી છે.
બોડેલી આજે બંધ.
બોડેલી સજ્જડ બંધ છે. તમામ નાગરિકોનો જે સહકાર છે બોડેલી શહેરને, એ દરેક આવા કાર્યક્રમોની અંદર ખભે ખભો મિલાવી અને સરકાર સાથે ઊભા રહ્યા છે, દેશના નાગરિકો સાથે ઊભા રહ્યા છે, વડાપ્રધાન શ્રી સાથે ઊભા રહે અને એમનો એમનો જુસ્સામાં વધારો થાય અને એમને તાકાત મળે એવી આજે આ બોડેલી દાખલારૂપ બંધ રહ્યું છે. એ બદલ તમામ વેપારીશ્રીઓ અને તમામ નાના મોટા ગલ્લા લારીના આગેવાનોને, આ તબક્કે દરેક સમાજના વ્યક્તિઓનો પણ આભાર.
કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા કાયરાના કૃત્ય કરવામાં આવ્યું છે અને આમ નાગરિકો પર જે ગોળીઓ ચલાવવામાં આવી છે અને માસૂમ એવા 28 લોકોના જીવ ગયા છે અને કેટલાક લોકો ઘાયલ છે. આવા સમયની અંદર અમે બોડેલીના મુસ્લિમ સમાજના લોકો તથા ભારત દેશના મુસ્લિમ સમાજના લોકો સરકાર સાથે અને માસૂમ સિવિલિયન્સ જેમનો જીવ ગયો છે એમના પરિવારજનોની સાથે ખડે પગે ઊભા છે. અને આવા સમયની અંદર સરકાર જે પણ નિર્ણય લેશે એ નિર્ણયની સાથે ખભોથી ખભો મિલાઈને અમે એની સાથે ઊભા છે. અને સરકાર કઠોરમાં કઠોર પગલાં પાકિસ્તાનીઓ સામે લે, આતંકવાદને નાબૂદ કરવા માટે કઠોર પગલાં લે એવી આશાઓ પણ વ્યક્ત કરીએ છીએ. અને આજે બોડેલીની અંદર સજ્જડ બંધ રાખીને તમામ આ માસૂમ જે મૃતકના પરિવારજનો છે એમની સાથે ઊભા છે. Shahid Mansuri.
Reporter Faizan Khatri, Janadesh news, Chhota Udepur.